શર્વરીએ જીવન સાથે સમાધાન કરીને પોતાનું જીવન અને તન તો પરીક્ષિત સાથે ગોઠવવાનો પૂરો પ્રયત્ન કર્યો હતો, પણ મન કદાચ આદિત્ય સાથે જ ચાલી ગયું હતું. હવે તેને મન વગર જીવવાની ટેવ પડી ગઈ હતી. કોઈ ફરિયાદ વગર પૂરી નિષ્ઠાથી તે પરીક્ષિતની પત્ની બનીને જીવતી હતી. ભીતરની અલડ શર્વરી તો દસકા પહેલા જ ક્યાંક ખોવાઈ ગઈ હતી. સામેથી વોલ ક્લોકમાંથી એક નાનકડું પક્ષી સાત ટહુકા કરી અંદર જતું રહ્યું. રસોડા તરફ જતા તેને વિચારોને પણ લાંબા વાળની જેમ કસકસાવીને અંબોડામાં વીંટી લીધા. આજે ચાંદની અને પરાગ પણ તેઓના મિત્ર વર્તુળ સાથે વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવા ગયા હતા. પરીક્ષિત પણ 2 દિવસ માટે પૂના મહત્વની મીટિંગ માટે ગયો છે. આજે તેને આ પ્રણય દિવસને આદિની યાદમાં સમર્પણ કરવાનું મન થયું. આદિત્ય નામના જ કેટલો ઉજાસ! શર્વરી અને આદિત્ય બંનેના વિરોધાભાસી નામની તેમની જુગલજોડી જોઈને સૌ કોઈ વાહ વાહ બોલી જતા. બંનેના પરિવારે પણ આ જોડી પર લગ્નની મહોર મારી દીધી હતી. આદિત્ય થોડો આધ્યાત્મિક ખરો, પણ શર્વરી પર તો તે જાણે છીડકતો. આખરે આદિત્યના નામની મહેંદી શર્વરીના હાથે મુકાઈ જ ગઈ. અચાનક આદિ એ રાતે પરીક્ષિત આદિનો ખાસ મિત્ર સાથે આવીને ઘરમાં અચાનક વીજળી પડી. સ્વામી પરમેશ્વરાનંદ પાસે દીક્ષા ગ્રહણ કરવી છે. મને સંસારની અસારતા સમજાઈ ગઈ છે. કશુંય શાશ્વત નથી. પરિવર્તન એ જગતનો નિયમ છે. મારા વિચારની જાણે આજે પણ ઘણી મોડી જ કહેવાય, પણ નહીં તો બહુ મોડું થઈ જાત. પ્રેમ સામા પાત્રને મુક્ત કરે છે, પોતાની સાથે બાંધતો નથી. મારા પ્રેમની અનુભૂતિ તો વિશ્વમાં જ્યાં હોઈશ ત્યાં અનુભવી કરી શકીશ. પાંચ વાક્યમાં પોતાનો વિચાર કહીને તે હિમાલય પાસેના કોઈ નાના ગામમાં વસી ગયો. ત્યાંના બાળકોને ભણાવીને અને મહિલાઓનો દરજ્જો ઊંચો લાવીને એકદમ સાત્વિક જીવન જીવે છે. પુરુષ કદાચ પ્રેમ કરીને, લગ્ન કરીને તેની પ્રેમિકા કે પત્નીને પોતાના ધ્યેયને પ્રાપ્ત કરવામાં હંમેશા વિસરી જાય છે, પણ સ્ત્રી એકવાર પ્રેમ કરીને આખો જન્મારી તેને ભૂલી નથી શકતી. પાનેતરની જેમ તેને મનમાં એક ખૂણામાં સંઘરીને વાર તહેવારે તેને પહેરીને તેના સ્થાને મૂકી જ રાખે છે.
પછી તેને ભલે પરીક્ષિત જેવા પ્રેમી ખરા દિલથી તેનો સાથી હતો અને જાણવા છતાં કે મારો પ્રેમ તેના માટે પૂરો નથી, પણ તે આ અધૂરાપણને ભરવા મૂકી પૂરી કોશિશ કરતો. ત્યાં જ સરસ્વતી ચંદ્રની એક કડી યાદ આવી ગઈ. ચાંદ મિલતા નહીં સબકો સંસાર મેં, હે દિયો હી બહુત રોશની કે લીએ. ભૂમિ ચોહલિયા.